તો મિત્રો, કૈલાશ પ્લાસ્ટિક લઈને આવી ગયું છે 20 એમએમથી લઈને અને 200 એમએમ સુધીના બેન્ડ, કપલર, વાકિયા બધો તમામ ઈપીવીસી, પીવીસી બધો સામાન તમને હોલસેલ ભાવે મળી જશે. તો આપણે વધુની વિગત આગળ વિડીયોમાં વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. જાહેરાત તમામ વસ્તુની કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે નંબરમાં માત્ર જાહેરાત માટેનો જ તે નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ પીવીસીને લગતો તમામ સામાન લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ તો તમને ઈપીવીસીનો તમામ સામાન મળી રહેશે અને પીવીસીનો તમામ સામાન મળી રહેશે. આઈએસઆઈ માર્કવાળો અથવા કોમર્શિયલ બધો સામાન તમને કૈલાસ પ્લાસ્ટિકમાં મળી જશે. 20 એમએમથી લઈને અને 200 એમએમ સુધીનો બેન્ડ મળી જશે, કપલર મળી જશે. મિત્રો, તમામ સામાન હોલસેલ ભાવે મળી જશે તથા તમને વાકિયા અને બધો સામાન એક જ જગ્યાએથી કૈલાસ પ્લાસ્ટિકમાં મળી જશે અને ઈપીવીસીના તમામ સ્ટેપલર અને તમામ તેનો પણ સામાન મળી જશે કૈલાસ પ્લાસ્ટિકમાં તમને. આનું એડ્રેસની વાત કરીએ આપણે તો ધોરાજી કૈલાસ પ્લાસ્ટિક આવેલું છે, ત્યાં તમને જુનાગઢ રોડ ઉપર જ કૈલાસ પ્લાસ્ટિક મળી જશે. તો વાત કરીએ આપણે આ કૈલાસ પ્લાસ્ટિક માલિકનો મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે 99137 54358 માલિકનો મોબાઈલ નંબર છે. બીજો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 97140 84501, બંને માલિકનો મોબાઈલ નંબર છે. કૈલાસ પ્લાસ્ટિક, જુનાગઢ રોડ, ધોરાજી, તમને આ બધો સામાન મળી જશે. તો વધુ માહિતી માટે 99137 અને 99140વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. જય વછરાજ.